વડોદરામાં કલેક્ટર કચેરીએ મહાદેવ મંદિર સહિત 11ને આપેલી લેન્ડ ગ્રેબિંગ હેઠળની નોટિસ પરત ખેંચી હતી. વડોદરામાં સર્જાયેલા હરણી બોટકાંડમાં બાળકો ગુમાવનાર પરિવારજનો માટે બાયો ચડાવનાર વોર્ડ નંબર 15ના બીજેપી કાઉન્સિલર આશિષ જોશી પશુપતિનાથ મંદિર અને 18 ઝૂંપડાવાસીઓને સરકારી જમીન ઉપર દબાણ અને ગેરકાયદેસર બાંધકામ માટે જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા લેન્ડ ગ્રેબિંગ હેઠળ નોટિસ આપવામાં આવી હતી. આજે પૂર્વ મામલતદાર કચેરીમાં સુનાવણી હતી. સુનાવણીના અડધા કલાક પહેલા તંત્રએ મહાદેવ મંદિર સહિત 11 વ્યક્તિઓને આપેલી લેન્ડ ગ્રેબિંગ હેઠળની નોટિસ પરત ખેંચી હતી. ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવેલા કાઉન્સિલરે જણાવ્યું હતું કે બોટ કાંડ મામલે ચૂપ રહેવા મારી સામે સરકાર અને તંત્ર હાથકંડા અપનાવી રહ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. ઉલ્લેખનીય છે કે વાઘોડિયા રોડ ઉપર કલાદર્શન પાસે આવેલી સરકારી જમીન પાસે 70થી 80 વર્ષ પહેલાંનું પશુપતિનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરની આસપાસ 60 વર્ષ ઉપરાંતથી 18 મહિના જેટલા મહેનતકશ પરિવારજનો પણ રહે છે. સરકારને 60 વર્ષે કલાદર્શન પાસે આવેલી 1134 ચોરસ મીટર સરકારી જમીન યાદ આવતા જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા કાઉન્સિલર આશિષ જોશીને સરકારી જમીન ઉપર દબાણ કરવા માટે લેન્ડ ગ્રેબિંગ હેઠળ નોટિસ આપવામાં આવી હતી. આ ઉપરાંત તેઓની સાથે 60 વર્ષ ઉપરાંતથી મકાનો બાંધીને રહેતા 18 પરિવારજનોને પણ લેન્ડ ગ્રેબિંગ હેઠળ જિલ્લા નોટિસ આપવામાં આવી હતી. એડવોકેટ હિતેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે આશિષ જોશીને જે પણ જમીન ઉપર દબાણ કરવા બાબતે નોટિસ આપવામાં આવી છે તે જમીન માત્ર 135 ચોરસ મીટર છે અને આ જગ્યામાં બિલીવન છે, જે દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ મહાદેવને ચડાવે છે. વડોદરામાં અનેક વિસ્તારોમાં સરકારી જમીનો ઉપર મંદિરો બનેલા છે અને તેની આસપાસની જમીનમાં દબાણો થયેલા છે. તંત્ર દ્વારા આ મંદિરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. માત્ર કાઉન્સિલર આશિષ જોશીને ટાર્ગેટ કરવા તંત્રએ નોટિસ આપી છે. કાઉન્સિલર આશિષ જોશીએ જણાવ્યું હતું કે ઝૂંપડા 60 વર્ષ ઉપરાંતથી છે. હું 2013થી રહેવા આવ્યો છું. કોઈ જગ્યાએ દબાણ નથી. માત્ર મંદિરના કમ્પાઉન્ડમાં ગાડી પાર્ક થાય છે. વર્ષ 2000ની પહેલાંથી મહાદેવનું મંદિર બનેલું છે. મંદિર અને ઝૂંપડા મારા માટે રહેવા માટે આવ્યા તે પહેલાંથી જ હતા. આ નોટિસ ચોક્કસ વ્યક્તિના દબાણ વશ આપવામાં આવી છે, પરંતુ તેનાથી ડરતો નથી. હરણી બોટકાંડમાં પીડિતો તેમજ મારા મત વિસ્તારના લોકો માટે લડતો આવ્યો છું અને લડતો રહીશ તેમ તેમણે જણાવ્યું હતું.
આવેલી હતી તે નોટિસ આખા જગ્યાની હતી અને સુનાવણી દરમિયાન અમને જણાવવામાં આવ્યું કે આશીષ જોશી સામે જે આક્ષેપ છે એ આક્ષેપમાં નોટિસમાં આશરે 1200 સ્ક્વેર મીટર જગ્યા એ આશીષ જોશીના કબજામાં છે એ પ્રકારની નોટિસ હતી. પરંતુ અહીંયા આવ્યા પછી એવું ખબર પડી રહી છે કે એમના મકાનની બાજુમાં 135 મીટર જે જગ્યા છે એક એટલા જગ્યા પૂરતું, 135 મીટર જગ્યા પૂરતો જ દબાણ હોવા છે કે કેમ એ બાબતના ખુલાસા માટે બોલાવેલા. અમે રજૂઆત કરીને સરકારને જણાવ્યું છે કે તમે પહેલાં તો એ ક્લિયર કરી દો કે આ 9 જણને તમે જે બોલાવ્યા છે તો કોની સામે કેટલા સ્ક્વેર મીટર કે કેટલા સ્ક્વેર ફીટ જગ્યાના દબાણના આક્ષેપ છે. રતિલાલ પાર્ક જે જગ્યાએ આશીષ જોશી રહે છે, કદાચ આ નોટિસ મોકલતા પહેલાં સરકારી રેકોર્ડ વેરીફાઈ કર્યો હોત તો રતિલાલ પાર્કમાં એક પણ સ્ક્વેર ફીટ જગ્યા આશીષ જોશીના નામે નથી. જે 135 મીટર જગ્યાની પણ વાત છે એ મહાદેવના મંદિર પાસેની કમ્પાઉન્ડ વોલવાળી ખુલ્લી જગ્યા છે, કોઈ કન્સ્ટ્રક્શન નથી. ત્યાં લોકોએ મહાદેવને ચઢાવવા માટે બીલીપત્રના ઝાડનું ત્યાં રોપાણ છે અને આ જ જગ્યાએથી બીલીપત્રનો ઉપયોગ કરીને મંદિરમાં જે મહાદેવને બીલીપત્ર ચડાવવામાં આવે છે એમાં ત્યાંનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે જગ્યા છે, જે જગ્યા મંદિરની પાછળના ભાગમાં રતિલાલ પાર્કવાળી જગ્યા છે, એ જગ્યા રેવન્યુ રેકોર્ડ પ્રમાણે આશીષભાઈ જોશીના
ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારીઓ મારા કેરિયરને પૂરું કરવા માટે અવનવા હથકંડા અને હવે જ્યારે આ તમામ કોન્ટ્રાક્ટરો જે રાજકીય વગ ધરાવતા હતા એ હવે જામીન પર છૂટી ગયા છે. એટલે આપ જોઈ શકો છો કે જે જગ્યા પર મારું ક્યાંય દબાણ નથી, જે જગ્યા પર મહાદેવનું બિલીવન છે, એ મહાદેવના બિલીવનમાં પાંચ પાંચ બિલીના ઝાડ ઉગેલા છે. એ જગ્યાને દબાણ માની રહી છે આ સરકાર અને તંત્ર. એટલે ટાર્ગેટ ફક્ત આશીષ જોશી છે. ફરીથી હરણી લેક ઝોન વિશે ન બોલવું, એમના પીડિત પરિવાર સાથે ન રહેવું અને જે કોટિયા બંધુ જે તે સમયના મુખ્ય મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાવ, વિનોદ રાવ, વિનોદ કુમાર રાવ, જે આ તમામ કોટિયા બંધુને આ એલિજિબલ નહીં હોવા છતાં પણ આ કોન્ટ્રાક્ટ આપવામાં આ તંત્રએ જે ભ્રષ્ટાચાર કર્યો છે એને દબાવી દેવા માટે આજે 30 વર્ષ જૂના મહાદેવના મંદિર અને 60 વર્ષ જૂના ત્યાંના રહેવાસી ઝૂંપડાવાસીઓને હેરાન કરવા, જે 135 મીટરની વાત આજે અહીંયા અમને જાણવા મળી, એ 135 મીટર ખુલ્લી જ જગ્યા છે. હું આપના માધ્યમથી માનનીય કલેક્ટરશ્રીને કહીશ કે એક વખત આ મહાદેવના દર્શન કરવા આવે અને આ વિસ્તાર, આ ભાગનું નિરીક્ષણ કરે કે ક્યાં આ જગ્યા પર એમને દબાણ દેખાયું છે. ત્યાં ફક્ત ને ફક્ત મહાદેવ માટેનું બિલીવન છે, એનાથી વિશેષ કશું જ નથી. છતાં પણ દ્વેષભાવથી જે આ કાર્યવાહી કરવામાં આવી છે, એને આ મહાદેવ ત્રીજું નેત્ર ખોલશે એવી બીકથી આ સુનાવણીના અડધો કલાક પહેલાં જ એમને સદબુદ્ધિ આવી અને અંદરથી મહાદેવને મંદિરની નોટિસ પરત લે છે અને બાકીના 10 જણ એટલે કુલ 11 જણને વિરુદ્ધમાં નોટિસ પાછી લેવામાં આવે છે. એટલે આપ જોઈ શકો છો કે આવનાર દિવસમાં મહાદેવ આ લોકોને હજુ સદબુદ્ધિ વધુ આપશે અને ખરેખર.